નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. લુણાવાડા નગર અને આસપાસના વિસ્તારમાંથી પસાર થતી હાઈ ટેન્શન વીજ લાઇનથી નાગરિકોની સુરક્ષાને જોખમ ઊભું થયું છે, પણ જેટકોના બેદરકાર અધિકારીઓ અમે નોટિસ આપીએ છીએ તેમ જણાવી જવાબદારીમાંથી છટકી રહ્યા છે. તાજેતરમાં લુણાવાડા ચારકોશિયા નાકા વિસ્તારમાં આવેલ મહી સોસાયટીમાં ગત 3જી જુલાઈએ એક દુઃખદ ઘટના બની હતી. તલાટી તરીકે ફરજ બજાવતા વિજય પટેલ ધાબુ જોવા જતા ઘર પાસેથી પસાર થતી જેટકો હાઈટેન્શન લાઇનથી અકસ્માતે વીજ કરંટ લાગતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. તેમને સારવાર અર્થે વડોદરા ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું એક અઠવાડિયા પછી સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. યુવાન વિજયભાઈનું મૃત્યુ થતાં પરિવારમાંથી આભ તૂટી પડ્યું છે. mahisagar જિલ્લા તલાટી કમ મંડળે પણ વિજયભાઈના પરિવારને સાંત્વના પાઠવી ઘેરા શોકની લાગણી વ્યક્ત કરી છે. જો કે આ કરુણ અને ગંભીર ઘટના બાદ પરિવાર તેમજ સ્થાનિકોએ આ વીજ લાઇન હટાવવા માંગ કરી હતી, તો જેટકોના અધિકારીઓએ પણ અમે નોટિસ આપેલ છે તેમ કરી હાથ ખંખેરી રવાના થયા હતા. લુણાવાડા આસપાસ પસાર થતી હાઇ ટેન્શન વીજ લાઇનના કારણે વધુ અકસ્માત સર્જાય તો કોણ જવાબદાર તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે એમજીવીસીએલ અને જેટકો પોતાની જવાબદારીમાંથી છટકી રહ્યા છે.
હવે હું પોતે દીપક જે પારગી, નાયબ કાર્યપાલક ઇજનેર, નાયબ કાર્યપાલક ડી જેટકો તરીકે ફરજ બજાવું છું ગોધરા, બરોબર. હવે આ જેટકો 66 કેવીથી મોવાસા લાઈન જાય છે અને સપ્લાય લુણાવાડા સિટીને પૂરો પાડે છે મેન લાઈન. હવે અવારનવાર અમે લાઇનનું પેટ્રોલિંગ કરતા હોઈએ છીએ અને જ્યાં ઓછું ક્લિયરન્સ હોય કે જે ગ્રાઉન્ડ ક્લિયરન્સ કે પછી હોરિઝોન્ટલ ક્લિયરન્સ, તો એને જેટકોના નિયમ મુજબ અમે એમને જે તે મકાન માલિક કાં તો પછી જે ઝાડવા હોય તો એમને બી અમે અવારનવાર નોટિસો આપીએ છીએ અને વર્ષમાં એકવાર અમે આ પદ્ધતિ પર જે જેટકોની સિસ્ટમ પ્રમાણે એમને નોટિસ આપીએ છીએ. વર્ષમાં એકવાર અમે નોટિસ આપીએ છીએ, જે તે મકાન માલિકને આપીએ છીએ અને એની કોપી કલેક્ટર, પછી પોલીસ વિભાગ અને જે તે એમજીવીસીએલ ડિપાર્ટમેન્ટને આપીએ છીએ. ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટરને બી અમે કોપી આપીએ છીએ. હવે આગળ તો અમે આ બધો જે રિપોર્ટ છે ઉપર મોકલાઈશું. હવે ઉપરની અમારી ગાઈડલાઈન આવશે એ પ્રમાણે હવે આગળની કાર્યવાહી કરીશું અમે.
મહી સોસાયટી. મારા હસબન્ડ ઘરે હતા તો ઉપર પાણી ભરાયું તો જોવા ગયા અને એકદમ આનો ઝટકો લાગ્યો, ઉપર ખેંચી લીધા અને ગંભીર દાઝી ગયા છે તો બરોડા એડમિટ કર્યા છે. તો આનો જવાબદાર કોણ? ઉપર 66 કેબીની કે લાઈન જાય છે. પણ હા, રજૂઆત કરી છે. મારી માંગ છે કે અહીંયા 20થી 25 મકાન છે તો આવો અવારનવાર ઘટના બને છે તો આને જવાબદાર કોણ? અને આ લાઈન હટવી જોઈએ એવી મારી માંગ છે.
2000ની સાલમાં આ એને કરવામાં આવી હતી. જે તે ટાઈમ પર રાખનાર રમણભાઈ પ્રજાપતિ હતા. એમણે બધાને એ રીતે સલાહ આપેલી કે આ પ્લોટો તમે હવે લઈ લો, કશું વાંધો નથી, લાઈન તો હું ખસેડાઈ દઈશ, એ મારી જવાબદારી બને છે. ને આજે વર્ષોથી હરેક અમે સોસાયટીના રહીશો છે, અમારી મહી સોસાયટી છે, તો હરેક વ્યક્તિની અરજીઓ બી ગયેલી છે એમજીવીસીએલમાં, એને કોઈ ધ્યાન આપતા નથી. ને આજે ફર્સ્ટ પહેલી વહેલી ઘટના અહીંયા મહી સોસાયટીમાં એક બની છે, તો આ ગંભીર રીતે એક માણસ દજાયો છે. તો આ વેરજ હતી. આ વાયરિંગનું કંઈક કરવા માટે સરકાર જવાબદાર છે કે એમજીવીસીએલ જવાબદાર છે? કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. અમારી માંગ છે કે આ લાઈન ખસેડાઈ દે કે પછી અમને કોઈ એની વ્યવસ્થા કરી આપે.
પ્રોટેક્શનની.
હા, પ્રોટેક્શનની, કે અમારો જીવ ના જાય એમ.
Mahisagar જિલ્લા, મહી સોસાયટી, લુણાવાડા. અમારા ત્યાંથી આ હાઈ લેવલની લાઈન જાય છે, તો અવારનવાર બનાવ બને છે. આજે એક બનાવ બન્યો છે કે મારા પાડોશી જે મિત્ર વિજયભાઈ, એમને ઉપર જવા વરસાદ પડ્યો હતો સવારના ટાઈમે, તો જોવા ગયા હતા એ. ત્યાર પછી એ ખાલી જોવા ગયા એટલામાં એમને હાઈ લેવલ જે 66 કેબીનો જે વાયર હતો એમણે ઝડપી લીધો છે. અત્યારે હાલમાં એ બરોડામાં દાખલ છે. ના, આજે જે થઈ રહ્યું છે આજે વારે ઘડે ના થઈ શકે અવારનવાર જગ્યાએ, તેનું માંગ કરું છું. જીબી છે, બીજું કયું, જેટકો જે કંપની છે, એમજીવીસીએલ છે, એમને હું ખાલી માંગ કરી રહ્યો છું કે આનું કોઈ નિરાકરણ લાવે અને અહીંયાથી કે લાઈન હટતી હોય તો હટાવી શકાય અથવા આનો કોઈ જે બી થઈ શકે પ્રોટેક્શન એ કરે, તો એમના બધા હું આભારી રહેશું.